નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
નાના કેવડિયા તળાવની પાળ ઉપર આવેલ કૈલાસ આશ્રમના મહંત શ્રી નિરંજનપુરી એ માતાજી તે બ્રહ્મલોકવાસી થતાં તેમની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યાની અંદર ગામના આગેવાનો સહિત સંતો મહંતો ઉપસ્થિત રહ્યા. કોઠારીયા રામદેવપીર આશ્રમના મહંત લાભુપુરી બાપુ પણ ઉપસ્થિત રહ્યા અને તેમની અંતિમ યાત્રાની અંદર તેમના દર્શનાર્થે તેમની સાથે જોડાઈ અને સૌએ ધન્યતા અનુભવી. નાના કેવડિયા કૈલાસ આશ્રમ આવેલ છે. આ આશ્રમની અંદર બ્રહ્મપુરી બાપુ બિરાજમાન હતા. તેઓ બ્રહ્મલોક પામતા તેમના અનુયાયીને મહંત બનાવવામાં આવ્યા હતા. મહંત શ્રી નિરંજનપુરી એટલે માતાજી છેલ્લા 40 વર્ષથી lakhtar તાલુકાના નાના કેવડિયા કૈલાસ ધામની કૈલાસ આશ્રમની અંદર તેઓ બિરાજમાન હતા અને તેમના દ્વારા જે નાના કેવડિયા ગામના ઉત્કર્ષ માટેના ઘણા બધા કામો કરવામાં આવ્યા હતા. તેઓ એક ઉદારતાવાદી અને આધ્યાત્મિક અને લોકોની સેવા કરવા સાથે લોકોનું ઉત્કર્ષ કેમ થાય તે માટે થઈ સતત ચિંતિત હતા અને તેઓ આ માટે ભગીરથ કાર્ય પણ કરી રહ્યા હતા. ત્યારે આજે તેઓ બ્રહ્મલોકવાસી થતાં નાના કેવડિયા ગામના લોકો મોટી સંખ્યાની અંદર આ તેમની મોક્ષધામ યાત્રાની અંદર જોડાયા હતા. તેમની મોક્ષધામ યાત્રા સમગ્ર નાના કેવડિયા ગામમાં ફરી પરત કૈલાસ આશ્રમમાં પરત ફરી હતી અને તેમના બાપુ, તેમના ગુરુની બાજુમાં તેમને સમાધિ આપવામાં આવી હતી.